હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. હું છું કમલેશ કનોડિયા અને ઘણા સમય પછી વિડીયો બનાવું છું, એટલા માટે કે મારા દાદી પડી ગયા હતા અને મારે એમને પણ કામ કરવાનું હતું અને હું બહુ જ બિઝી હતો, ટાઈમ જ નહોતો મળતો વિડીયો બનાવવાનો. It's okay, now she getting better. અને આજે કિટી પાર્ટી, એટલે કે આપણા ત્યાં રાખતા હોય છે ને, અહીંયા વુમન પાર્ટી રાખી છે, જે સાથે મળીને જમશે, બધા એન્જોય કરશે. બધા 80, 90, 95 એટલી ઉંમરના દાદીઓ છે બધા. તો ચાલો બતાવું. આ રીતે પાર્ટી છે, આ બધા બેઠા છે. હજી અહીંથી જમવાનું છે, નાસ્તો કરશે અને ઘણા બધા હજી તો આવવાના બાકી છે, 15-20 જણા. ખાલી વુમન પાર્ટી છે એટલે હું કે દાદા જોઈન થવાના નથી એ પાર્ટીમાં, માટે હું ને દાદા મૂવી જોઈશું અને પછી હું શાયદ આજનું કંઈ પ્લાન નથી કે ક્યાંક બહાર જવાનું છે, પણ હું જવાનો છું લેવહામી ફ્રાસ, એટલે કે અહીંયા એક કેન્યન છે, ત્યાં જવાનો છું મારા મિત્રને મળવા. જો એ મિત્ર મળવા આવે તો ઠીક છે, નહીં તો મારે એક વસ્તુ ચેન્જ કરાવવાની છે, માટે હું ત્યાં જઈશ. અને હું આજે બતાવીશ કે અહીંની કેબલ કાર, કેબલ કાર એટલે કે આપણા ત્યાં એને ઉડન ખટોલા કહીએ છીએ. હું તમને બતાવીશ કે અહીંનું ઉડન ખટોલા કેવું છે. ઓકે, ચાલો તો મળીએ ફટાફટ. આ પાર્ટી પહેલાં તો પતાવીએ. ચાલુ થઈ નથી પણ હવે થઈ જશે. ઘણા બધા માણસો આવી ગયા છે, ગેસ્ટ આવી ગયા છે. એ પાર્ટી પતે પછી હું થોડું બધું સેટ કરીને પછી હું નીકળીશ. બોસ મારા પાર્ટીમાં જોઈન થવાના નથી, એટલે મારે તમે What are you doing, Abha? Good. એટલે એ અત્યારે ચોપડીમાં જ છે, મૂવીનું કેન્સલ છે, કેમ કે હું બીજું કંઈ કામ કરીશ. ઓકે મિત્રો, તો ચાલો મળીએ છીએ. આજનો દિવસ અને હવે પછીથી વિડીયો બનશે એટલા રેગ્યુલર બનાવીશ. ઘણા બધા મિત્રોના ફોન મેસેજ હતા, ફોન હતા કે કેમ ભાઈ, શું થયું, વિડીયો કશું નહોતું બનાવતા. તો કંઈ વાંધો નહીં, હવેથી સ્ટાર્ટ કરીશું. 2025માં દરેકનું હાર્દિક સ્વાગત છે. અને બીજી વસ્તુ કે દરેકનું આ વર્ષ ખૂબ જ સારું જાય અને ખૂબ જ રૂપિયા કમાઓ અને દરેકના ડ્રીમ પૂરા થાય એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. Thank you very much અને carry on. So now party is over અને હવે થોડું ક્લીન કરી દઈએ, થોડું સરસ મજાનું ડીશો બીશો ધોઈ દઈએ ફટાફટ અને પછી નીકળીએ છીએ આપણે આપણા કામથી બહાર જવા. દાદાનું લંચ પણ પતાવીશું અને નીકળીશું. હું મારા મિત્રને મળીશ આજે. તો ચાલો ફટાફટ બધું ક્લીન કરી દઈએ. જુઓ, આપણે ક્લીન કરી દઈએ ફટાફટ. ઓકે.
હેલો, ટેબલ વેબલ ક્લીન થઈ ગયું છે, દાદા દાદીએ જમી લીધું છે અને હવે હું નીકળીશ લેવા મી ફ્રાસ જવા. ઓકે, સો ચાલો મળીએ. અહીંથી પકડીશું 37, જો કે અહીંથી ચાલતા ચાલતા જઈશું, ત્યાંથી પકડીશું 37 કે કોઈ પણ બસ જે મળે. અને આજે કેબલ કાર. છેલ્લા 3 દિવસથી જોરદાર વરસાદ અહીંયા હતો, ઠંડી પણ એટલી જોરદાર પડે છે અને આજે વરસાદ બંધ થયો છે, તો એમ કે ચલો ભાઈ, આજે ઘણા દિવસ પછી બહાર આંટો મારીએ છીએ. <laughs> ઓકે, તો ચાલો મિત્રો, મળીએ છીએ બસ પકડીને. એથી ચાલતો ચાલતો જઈશું. ચાલો, બીજું કે હમણાં તો કોઈ કામના વિડીયો બનતા નથી, કંઈ કોઈ વેકેન્સી કેવી. જે જૂના હતા એમના ઇન્ટરવ્યૂ અત્યારે ચાલુ છે, માટે હમણાં નવી વેકેન્સીના કોઈ વિડીયો બનાવ્યા નથી, પણ આવશે તો 100% જણાવીશું અને બનાવીશું પણ ખરા. બસ, તો ચાલો મળીએ. યુનિવર્સિટી સ્ટેશન આવી ગયું છે અને હું અહીંથી કેબલ કારમાં જઈશ લેવા મિત્રાસ. સો કેબલ કાર તમને બતાવું કે કેવી હોય છે. ઓકે, એટલે કે આપણે કહીએ છીએ એને ઉડન ખટોલ, ઉડન ખટોલા કહીએ છીએ આપણે. બતાવું, 6 સ્ટેશન હોય છે આના. અને આ છે અહીંની ફેમસ જે 24 માળની છે યુનિવર્સિટી. તો આજની સવારી આપણે આમાં કરીશું કેબલ કારમાં અને જઈશું. ચાલો ત્યારે ઉપરથી બતાવું. સેમ ટિકિટ હોય છે, જે બસમાં જે ટિકિટ 6 શેકલ કપાતા હોય છે, એ જ વસ્તુ અહીંયા છે કે અહીંયા પણ સેમ જ કપાય છે, એટલે બહુ ફરક નથી પડતો. અહીંયા સેમ જ છે, બસમાં જાઓ, કેબલ કારમાં જાઓ, પણ મજા આવે છે. આ છે એનું સ્ટેશન, અહીંથી ચાલુ થાય છે ફર્સ્ટ સ્ટેશન. આ રીતે અહીંયા કેબલ કાર હોય છે અને એવું નહીં કે ભરાયા પછી, આપણા જેવું હોતું નથી કે ભરાયા પછી ગમે ત્યાં બેસી જાઓ. આ અંદર હું આવી ગયો. આપણા ત્યાં આમ કેવું હોય છે કે ફૂલ થાય, 6-7 પેસેન્જર, એટલે કે જે બેસવા વાળા છે બેસી જાય, પછી જ ઉપડે કે પછી જ જવા દે આગળ. એવું નથી અહીંયા. અહીંયા તમે એકલા છો, આ જોઈ શકો છો, હું એકલો જ છું અહીંયા, કોઈ નથી.
<laughs> સરસ મજાનું છે. જુઓ, સરસ મજાનો નજારો દેખાશે અહીંથી. વાવ, અમેઝિંગ, અમેઝિંગ, અમેઝિંગ. આ ઉપરના ભાગે છે. હું જ્યાં છું એ ઉપરના ભાગે છે. એમ કરી નીચે નીચે જશે, ત્યાંથી ઉપર આવશે. વાવ, આખો ફોરેસ્ટ એરિયા. મોટા ભાગનું ઈઝરાયલ આખું આવી ગયું. Wow, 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 what a view! આમ કેવું કે હું જ્યારે પણ લેવા મિફરાસ જઉં કે મારે આમ જવાનું હોય કિરિયાત હતા કે કિરિયાત બિયાલિકવાળા જે પ્લેસ છે ત્યાં, તો હું કેબલ કારનો ઉપયોગ કરતો હોઉં છું, કેમ કે 10થી 15 મિનિટમાં ત્યાં ઉતારી દે છે. એ જ જગ્યાએ જો તમે બસમાં જાઓ છો તો 1 કલાક મિનિમમ થાય છે. તો હું તો પ્રિફર આ જ કરું છું. ઓકે, પાછળનો નજારો બજારો જોવાની એટલી મજા આવે છે. હું તો ખૂબ ખુશ છું આની અંદર બેસી અને બહુ મજા આવે છે. તો ચાલો મિત્રો, હવે ત્યાં જઈને મળીએ છીએ. મિત્ર, મારો મિત્ર છે અશોકભાઈ, આવશે એટલે હું તમને બતાવીશ. ચાલો ત્યારે. યુનિવર્સિટી પછીનું આ પહેલું સ્ટેશન છે અને અહીંયા કેવું કે સ્ટેશન આવે એમ ઊભી રહે અને જેને ઉતરવાનું એ ઉતરી જાય અને વળી પાછું બંધ થઈ જશે એમ જાતે. ગેટ બેટ કોઈ ખોલવા વાળો ના હોય, કોઈ માણસ જ તમને નહીં દેખાય. અહીંની ટેકનોલોજી એટલી જોરદાર છે એમ કે કોઈ માણસ જ નહીં દેખાય તમને, જો કે કોઈ ખોલવા આવશે. હા, ક્યારેક કંઈક પ્રોબ્લેમ થાય છે તમને અંદર, તો આ જે સ્વિચ દેખાય છે એ તમે પ્રેસ કરો છો તો તમને એનાથી તમને મદદ મળી રહેશે. કેમની મદદ મળશે I don't know. કોઈ દિવસ એવું થયું નથી કે એવું ક્યારે કોઈને ના થાય અને ના થવું જોઈએ ભાઈ. ડર કેટલો લાગે યાર, શું થશે હવે? એવું કશું થયું નથી. જો, એમ છ સ્ટેશન છે. વારાફરતી જે જે સ્ટેશને આવશે, જેને જ્યાં ઉતરવું છે ઉતરી જશે, આપોઆપ બંધ થઈ નીકળી જશે. આપણું સ્ટેશન છે, અહીંથી આપણે ગેટ ઇન થયા અને ગેટ ઓફ થવાના છે લાસ્ટ સ્ટોપે. ગેટ ઇન થયા છે ફર્સ્ટ એનું પહેલું જે સ્ટેશન હતું ત્યાં આપણે જ્યાંથી બેસવાનું હતું ત્યાંથી યુનિવર્સિટી, અને છેલ્લું સ્ટેશન છે આનું લેવ હામિફ્રાસ. ઓકે, તો ચાલો ત્યાં ઉતરી જઈશું આપણે. હું બતાવું એ પણ તમને બતાવી દઈશ કે લેવ હામિફ્રાસ શું છે. મારું કામ પતી ગયું છે અને હવે મિત્રની રાહ જોઈશું. આ છે બધી, આ મોલ છે, ઘણી બધી દુકાનો છે, છોકરાઓ રમે છે. અને આમ તો કશું લેવાનું નથી જાજુ, મિત્રને ખાલી મળવાનું જ છે અને મળીને પાછા નીકળીશું. તો ત્યાં સુધી કોઈ શોપમાં જઈને ટાઈમ પાસ કરીએ કે શું છે, કંઈ ગમી ગયું તો લઈ લઈશું. જો કે અહીંના કપડાં તો એનું મટીરિયલ જો બ્રાન્ડેડ કપડાં હોય છે કોઈ કંપનીના તો એ સારા હોય છે, બાકી આપણા ઇન્ડિયા જેવા બેસ્ટ કપડાં નથી મળતા અહીંયા, એ સાચી વાત છે. ચાલો ત્યારે કોઈ શોપમાં જઈને ટાઈમ પાસ કરીએ. <laughs> મિત્ર આવી ગયા આપણા, એક કલાકથી રાહ જોવડાઈ.
સાચું બોલવું છે.
બસ તો બંને જણા ભેગા થઈને ઉપર ફરીશું, નાસ્તો બાસ્તો કરીશું. આજે એ પે કરવાના છે. ચલો ત્યારે, ઓકે.
આજે કમલેશભાઈનો બર્થડે હતો, એ પાર્ટી બાકી.
હા, અશોકભાઈ ઇઝરાયલમાં આપણા સારા એવા મિત્ર અને મહેસાણામાં બી એટલા સરસ મજાના મિત્ર, કંઈક ભાઈ જેવા ગણો, મિત્ર ગણો, ગમે તે ગણો, મસ્તી એવી કરી લઉં છું. પણ આ તો જોવો તો ખરી, આ તૈયાર થઈને આ જાણા પૈણવા જતા હોય ને સૂટ બૂટ.
જવાનું છે ને.
Just joking. અમે બે મળીએ છીએ એટલે મજા જ કરીએ છીએ અને કશું કદી ખરીદતા નહીં અમે બે, કદી કોઈ દુકાનમાંથી ખરીદવાનું નહીં, કેમ કે કંઈ પણ ખરીદી કરીએ ને તો પહેલો જ વિચાર એમ આવે કે 70 સેકલ એટલે ઇન્ડિયાના કેટલા થાય. અમે બંને કોઈ એવું એક્સપેન્સિવ અહીંથી કંઈ ખરીદ્યું નથી. જો કે મારે તો ગિફ્ટો આવી જતી હોય છે. અશોકભાઈના ગિફ્ટોનો પ્રોબ્લેમ છે થોડો, એમના ફેમિલી. હું પણ કંઈક એક્સપેન્સિવ મારા પોતાના ખર્ચે તો લેતો જ નથી અને લેવું બી ના જોઈએ, કેમ કે કમાવા આવે છીએ અહીંયા. કશું બ્રાન્ડેડ પહેરીને કે કશું લઈને કોઈને બતાવવાનું નથી ભાઈ. પૈસા કમાવાના છે, ખાલી પૈસા ને પૈસા ને ફટાફટ ઘેર જવું છે. કેમ અશોકભાઈ?
સાચી વાત.
ઓકે, ચાલો તો બંને જણા આજે એન્જોય કરીએ. ચાલો ત્યારે મળીએ ફરી, આગળ કંઈક બતાવું છું.
એકચ્યુઅલી બંનેને ભૂખ લાગી છે, પણ ક્યાં બેસીએ, ક્યાંય જગ્યા નથી. અને બીજી વસ્તુ કે બધું હિબ્રુમાં લખેલું છે મેનુ, મોસ્ટલી હિબ્રુમાં છે. ઘણી જગ્યાએ પૂછ્યું કે ઇંગ્લિશમાં મેનુ હોય તો આપો ને, પણ છે નહીં. જે છે એ એમને ભાવે એવું નથી. સાલું ખાવા માટે તો આપણું ઇન્ડિયા સારું હો. ગમે ત્યાં જઈએ ને તો દાબેલી, વડાપાવ, કશું નહીં તો શું મળે બીજી?
એટલું મળે સેવ ખમણના બધું.
પકોડી, સેવ ખમણી, બધું કેટલું મળે. એ મારું વારું કંઈ મળતું નહીં, આપણે કંઈ એવું લાગતું નહીં. હવે છેવટે છેવટે બે જણા એક કોકા કોલા પીને રવાના કરીશું ભાઈને.
આઈસ્ક્રીમ કહીશું સારી બતાવો આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ખાઈશું, અહીંયા સરસ મજાની આઈસ્ક્રીમ છે. તો હવે છેલ્લો આરો એ જ છે કે અમે બંને આઈસ્ક્રીમ જ ખાઈએ. અશોકભાઈ, ઓર્ડર આપો આઈસ્ક્રીમનો. અલગ અલગ ફ્લેવરની આઈસ્ક્રીમ બનાવી આપશે, જે પણ ખાવી હોય.
તમને બી કેવી લેવાની છે?
આમાં છે, તમને જે ગમે એમ. ભાઈએ ખાધેલી છે આઈસ્ક્રીમ એટલે એની ખબર હશે એમ. આપણને કંઈ આઈડિયા નથી કે શું છે આઈસ્ક્રીમમાં આ બધું, એટલે જોઈએ. ભાઈ હિસાબ કરે છે, હિસાબ તો ઠીક છે, નેવર માઇન્ડ, it's okay. ચલો ત્યારે આઈસ્ક્રીમ ખાઈશું હવે. તો મુલાકાત પૂરી થઈ ગઈ હવે અને અમે નીકળી છે પોતપોતાના કામ પર જવા. ફરી મળીશું નેક્સ્ટ વીકમાં, ત્યારે ફરી બતાવીશું. નેક્સ્ટ વીકમાં નવા કેન્યનમાં મળીશું. ઓકે, તો મળીએ, ચાલો. ઘરે જવા માટે રિટર્ન થઈ ગયો છું અને ફટાફટ ઘરે પહોંચીશું અને ફરી આપણા કામ ચાલુ કરી દઈશું. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. બસ વિડીયોને આ રીતે જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much. વિડીયોમાં નવા છો તો સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.